નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકામાં પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં કોહિનૂર ગ્રુપનું એક નવલું નજરાણું. રાજુલા કોહિનૂર ગ્રુપ આપે છે શહેર માટે એક વધુ સુવિધા. જી હા, રાજુલા શહેરમાં જૂનું અને જાણીતું કોહિનૂર ગ્રુપ વધુ એક સેવા, પ્રવાસી જનતા માટે તદ્દન નવી luxury sleeper bus Diu Ahmedabad via Una, Timbi, Rajula, Devka, Dungar, Mandan, Mahuva, Bhavnagar અને અમદાવાદ. આવી રીતે આ નવી સ્લીપર લક્ઝરી બસ શરૂ કરવામાં આવેલ છે. ત્યારે આ પ્રસંગે વેપારીઓ, આગેવાનો સહિત અનેક લોકો ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહ્યા. અત્યારે આધુનિક સમયમાં આધુનિક સુવિધા એટલે કોહિનૂર ગ્રુપ રાજુલા. રાજુલા શહેરમાં આ આધુનિક સમયમાં આધુનિક સુવિધા સાથે એકમાત્ર શુભ મંગલ ટ્રાવેલ્સના નામથી હવે આપની વિશેષ સેવામાં રાજુલા શહેરમાં એસટી બસ સ્ટેન્ડ પાસે શુભ મંગલ ટ્રાવેલ્સ રાજુલા. અને હા, સાથે સાથે પાર્સલ સુવિધા તો ખરી જ. અમે આપીશું આપને પાર્સલની વિશેષ સુવિધાઓ. વધુ કોઈ પણ માહિતી માટે નીચે આપેલા નંબર ઉપર અમારો સંપર્ક કરો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.